બાળકો, આપણા સમાજમાં અંધશ્રદ્ધા કોને કહેવાય એ તમને બધાને ખબર છે? કોને ખબર છે? બોલો.
આપણે જેમ કે આપણે મહાદેવની મૂર્તિ છે ને આપણે પથ્થર સમજીએ,
એ એની પથ્થરથી એને આપણે મૂર્તિ ભગવાન સમજીએ છીએ, એ અંધશ્રદ્ધા કહેવાય, બરોબર એમ ને?
આપણે એને ભગવાન
એટલે એમનું શું કહેવાનું છે કે પથ્થર, એક પથ્થર હોય સરસ મજાનો, એને આપણે ઘડી નાખીએ અને ભગવાન બનાવીએ તો એ તો આપણે જ ઘડેલું છે મૂર્તિ, આપણે એની પાસે માગીએ તો એ અંધશ્રદ્ધા કહેવાય, એમ એનું કહેવાનું છે. આ વાત બિલકુલ સાચી છે. આપણા જે મહામાનવ થઈ ગયા ને એ ફોટા, એ બધા એક પણ આવી અંધશ્રદ્ધામાં નહોતા માનતા, એટલે એ લોકો આગળ વધ્યા અને કંઈક સમાજ માટે સારું કામ કરીને ગયા. એમણે શું કીધું, ભાઈ તમે તમે જ તમારો ઉદ્ધાર કરી શકશો, બીજું કોઈ ઉદ્ધાર કરી શકશે નહીં, આપણે જ આપણો ઉદ્ધાર કરી શકશું. અને એના માટે એમણે રસ્તો બતાવ્યો કે આ શીલ, પાંચ શીલનું પાલન કરો તો તમારો ઉદ્ધાર થશે. તો આવી બીજી ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે. અંધશ્રદ્ધાઓ વિશે છે. અંધશ્રદ્ધા એટલે એવી વાત કે જેનો કોઈ આધાર ન હોય, પુરાવા ન હોય, વર્ષોથી આવ્યો આવે આપણે કરતા હોય તો એ એને અંધશ્રદ્ધા કહેવાય. ગયા જન્મના પાપ, આવતો જન્મ, એ માનવું એ અંધશ્રદ્ધા છે. શ્રાપ આપે કોઈ, જાઓ એમ કે ભાઈ હું તને શ્રાપ આપી દઉં, તને આમ થઈ જશે, એ અંધશ્રદ્ધા છે. શ્રાપ આપવાથી કે આશીર્વાદ આપવાથી કઈ થતું નથી. શીતળા સાતમ આવે તો આપણે ટાઢું ખાઈએ, એ અંધશ્રદ્ધા છે. કોઈ એમ કે આપણા સમાજના લોકો ભૂવા ડાકલામાં માનતા હોય તો આ નડતર છે, આ મેલી વિદ્યા છે, આ એવું કરાવી નાખ્યું છે, તો એને શું કહેવાય? અંધશ્રદ્ધા. જે માનસિક રોગના ડોક્ટર છે ને, એ ડોક્ટર શું કે ખબર? કે આ જેટલા ભૂવા છે કે જેટલા ધૂણવા વાળા છે એના બે પ્રકાર છે, કાંઈ ખોટા છે, ઢોંગ કરે છે, અથવા તો એ માનસિક રીતે બીમાર છે. એ જ ભુવાને જયારે હાર્ટ એટેક આવે તો એ દવાખાને હૃદય રોગના ડોક્ટર પાસે જશે. પણ માનસિક રીતે રીતે કોઈ બીમાર હોય તો એમ કહેશે કે તને વળગાડ છે, આ છે, તે છે. ખરેખર એવું હોતું નથી. દુનિયામાં કોઈ કોઈને ઓળખતું નથી, કોઈ દી કોઈને માતાજી પનમાં આવતા નથી. જે માનસિક રીતે બીમાર હોય એનું શરીર ધ્રુજે તો એ કોણ કહે છે? ભણેલ ગણેલ માનસિક રોગના સાયકિયાટ્રિસ્ટ ડોક્ટર કહે છે. તો આપણે કોની વાત માનવી જોઈએ? ડોક્ટરની વાત મનાય કે ભુવાની? કોની વાત મનાય? ડોક્ટરની કે ભુવાની? ડોક્ટરની વાત માનવાની. ભણેલા છે, અભણ છોકરો હોય તો એ ભુવાની વાત માને, પણ તમે તો ભણેલા છો. ભણેલા અને અભણ વચ્ચે એટલો તફાવત છે કે ભણેલા કોણ શું માને? ડોક્ટરની વાત માનવી જોઈએ. આ આપણે સમજવાનું છે આજના કાર્યક્રમમાં. એક બાળક હોય, આ એક બાળક છે, દાખલા તરીકે આનું માથું અહીંથી કપાઈ ગયું હોય તો પછી અહીંયા માથું બાજુમાં મૂકી દઈ અને ત્યાં હાથીનું માથું ફિટ કરીએ તો એ થઈ શકે ખરું? ન થઈ શકે. બરોબર છે, ન થઈ શકે, બેસી જાય તો એ કોઈ દિવસ શક્ય નથી. તો આપણે ગણપતિને તો માનીએ છીએ, તો એ અંધશ્રદ્ધા છે, એ શક્ય નથી. પછી સૂર્ય છે પૃથ્વી કરતા હજારો ગણો મોટો, છ હજાર ડિગ્રી એનું તાપમાન, હવે એ સૂર્યને કોઈ ગળી શકે ખરું? કોઈ ન ગળી શકે. તો આપણા વાતો આવે કે ભાઈ હનુમાનજી સૂર્યને ગળી ગયા, તો એવી વાત છે, એને શું કહેવાય? અંધશ્રદ્ધા. પછી એક અલગ કુકડો હોય, કુકડા ઉપર કોઈ બેસી શકે ખરું? કુકડા ઉપર તો એ અંધશ્રદ્ધા છે કે બહુચરમાં કુકડા ઉપર બેસી જાય તો કુકડો મરી જાય ને, બેસી ગયા હોય તો, હમ તો એ અંધશ્રદ્ધા કહેવાય. આપણે મેરડીમાંને ઘણા બોકડા વધેરતા હોય તો એ શું કહેવાય? અંધશ્રદ્ધા. જીવ હિંસા નહીં કરવાની. જેમ મને તમને આપણો જીવ વાલો છે એમ દરેક જીવને એનો જીવ વાલો હોય, તો જીવ હિંસા નહીં કરવાની ક્યારેય. પછી આપણે ભીમડિયા હોય, ભગવાન આપણા નથી મંદિરને ડેરી હોય એને દારૂ ચડાવે, આપણા કાળ ભૈરવને દારૂ ચડાવે, તો એ શું કહેવાય? અંધશ્રદ્ધા. ઘણી જગ્યાએ સાચા અને ખોટાના પારખા કરાવવા માટે ઓલા ભૂવા પછી ઓલો તાવો કરે ને એમાં ઉકળતા તેલમાં હાથ નખાવે, તો એને શું કહેવાય? અંધશ્રદ્ધા કહેવાય. બરોબર છે? પશુ બલિ તો ઠીક, આપણા સમાજમાં હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં માનવ બલિ, માણસની બલિ આપવા માટેનું લખ્યું. અને તમે જો બે દિવસ પહેલા જ એક માતાએ એના બે છોકરાઓને મારી નાખ્યા, કેમ કે એમને એવું સપનું આવ્યું કે આ બલિ દેવાનો છે. તો કેટલું ખરાબ કહેવાય. હમ તો આ અંધશ્રદ્ધા છે. તો ભણેલ ગણેલ વ્યક્તિ જયારે આવું કરે તો એ બહુ ખરાબ કહેવાય. તો તમે બધા ભણેલા ગણેલા છો, તો તમારી જવાબદારી છે કે સમાજમાં એક પણ અંધશ્રદ્ધા રહેવી જોઈએ નહીં. અને સૌથી વધારે જવાબદારી કોની છે? આ દીકરીઓની. દીકરીઓએ તમે ધ્યાન રાખજો, તમે ભણી ગણીને અંધશ્રદ્ધા દૂર કરશો તો તમારા પિયર માવતરનું ઘર તો સુધરશે, પણ તમે સાસરે જશો ને એ ઘરે સુધરી જશે. તો આવી જીવનમાં એક પણ અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. માનતા માનીએ કે મને પાસ થઈ જાય, કે મને હારા ટકા આવે, તો માનતા માનવાથી પાસ થવાય? તો એ માનતા માને તો એને શું કહેવાય? અંધશ્રદ્ધા. હાલતા હાલતા જવું. હમ પછી દશામાનું વ્રત, દશામાં છે એ અંધશ્રદ્ધા. શું કહેવાય? અંધશ્રદ્ધા. દશામાના વ્રતમાં ભાગ લેવાય નહીં. આ ભણેલા ગણેલા તરીકે તમારી જવાબદારી છે. બાળકો અહીંયા ધ્યાન રાખો, એક પણ બાળક આજુ આમ કોઈની સાથે વાતો નહીં કરવાની. પછી આપણા મરી ગયા હોય દાદા કે દાદી કે એનું શ્રાદ્ધ નાખીએ કે મરી જાય પછી બારમામાં બધી વસ્તુ મૂકીએ તો એને શું કહેવાય? અંધશ્રદ્ધા. મરી ગયા પછી કોઈને કઈ મળતું નથી. માણસને જે કઈ સાચવવા હોય કે ક્યારે સાચવવાના? જીવતા. જીવતા તમારા ઘરે દાદા દાદી હોય તો એને સાચવજો, એ આપણા ભગવાન છે, એના કારણે આપણે છીએ. એ ન હોત તો આપણે ન હોત. તો એમને જીવતાને સાચવવાના. મેં તમને કીધું ને કે આપણા માતા પિતા એ જ ભગવાન, એ સિવાય કોઈ ભગવાનને માનવાની જરૂર નથી. ગણેશ ઉત્સવમાં દર વર્ષે આપણા કેટલાય લોકો મરે પાણીમાં ડૂબી, તો એ અંધશ્રદ્ધા છે, બરોબર છે. રથયાત્રામાં જવું અંધશ્રદ્ધા છે. નદી નાળામાં ડૂબકા મારવાથી પુણ્ય મળે નહીં. ભગવાન બુદ્ધને એને જોયું તો એક ભાઈ હતા નદીમાંથી નાહીને બહાર નીકળતા તેમ કે નદીમાં ટાઢું બહુ ઠંડી હતી અને ઝૂલતા હતા. જો ભગવાન બુદ્ધે એને કંઈક ઓઢવાનું ન આપ્યું તો એ મરી જાત, એટલું બધું એને ટાઈટ વાતી હતી. તો કીધું કે તું અંદર શા માટે પડ્યો? તો કે મને બહુ મને કે પુણ્ય લેવા માટે. અરે કે પુણ્ય એવું કઈ મળતું નથી નદી નાળામાં ડૂબકા મારવાથી. તો તો અંદર નદીમાં દેડકા છે, કાચબા છે, માછલીઓ છે, એ બધાનો ઉદ્ધાર થઈ ગયો હોત કે નહીં? તો એ બધા દેડકા માછલીને પકડીને બધા ખાય જ છે, કાંઈ એનો ઉદ્ધાર થતો નથી. તો આ વિચારવાનું છે. તમે બધાય ભુવા ડાકલા અંધશ્રદ્ધા, માતાજીના માંડવા એ અંધશ્રદ્ધા છે. રામ દરબાર, આખ્યાન, સપ્તાહ, કથા, પારાયણ, આ બધી વસ્તુ અંધશ્રદ્ધામાં આવે. મોજીલા માંડવા. તો આ તમારે બધાને વિચારવાનું છે. બીજું કે ડીજે, ડીજે વાગે એટલે આપણા બધા નાચતા હોય, બરોબર છે. ડીજે બહુ નુકસાન કરે છે. તમે બધા ભણેલા છોકરાઓ છો તો તમારે વિચારવાનું કે ડીજે નો જે અવાજ છે ને એ પંચાવન ડેસિબલ થી વધારે હોય તો એ આપણા કાનને નુકસાન કરે, આપણને બહેરાશ આવી જાય. તો ડીજેમાં જે વાગતો હોય ને એનો અઢીસો ત્રણસો ડેસિબલનો એટલો બધો વધારે અવાજ આવતો હોય. તમે જોવો ને તો આપણા ઘરમાં બેઠા હોય ને રોડ ઉપર ડીજે નીકળ્યું હોય તો ઘરમાં આપણે બેસી ન શકીએ, આપણી છાતીના પાટિયા આમ આમ ભીહાય, બારી ખડખડ ખડખડ થાય.
આ ડીજે છે એ ખૂબ નુકસાન કરે છે. આપણી આ વાડીની અંદર જે લોકો ડીજે રાખે ને એને આપણે વાડી નથી આપતા. ચોખવટ કરવાની પહેલા કે તમારે વાડી બુક કરાવી છે તો નિયમ કે તમારે જો જાન આવે ને એને કહી દેવાનું કે ડીજે નહીં લાવવાનું, અહીંયા ડીજે લઈને અહીંયા આવશો તો વાડી નહીં મળે. તો એના હિસાબે ડીજે બંધ થઈ ગયું, ઘણા બધા લોકોને ફાયદો થયો. જે આપણને નુકસાન કરે છે આપણા સમાજના લોકો, એ છોકરાઓ અહીંયા ધ્યાન રાખો, આપણને નુકસાન કરે અને આપણે કરીએ ડીજે તો એ આપણે તો હાથે કરીને આપણા પગ ઉપર કુહાડો માર્યો કહેવાય ને. તો આ આપણે સમજવાનું છે. લગ્ન પ્રસંગે ફટાકડા ફોડીએ ખૂબ, ફટાકડાનો અવાજ છે ને એનાથી આપણા કાનને પડદાને બહુ મોટું નુકસાન થાય. પર્યાવરણ ધુમાડાથી તો બગડે, પરંતુ આપણા કાનમાં એનાથી ખૂબ નુકસાન જાય. પછી ગમે એટલા પ્રસંગ આપણા ઘરમાં કરતા હોય, બહારથી વ્યાજે લાવીને કરીએ તો એ નહીં કરવાનું. મા બાપ કે દાદા દાદી ગુજરી ગયા હોય તો સાદી રીતે વિધિ પતાવવાની, બધી જે સજા પાથરે છે એ કોઈ જગ્યાએ કોઈ મરી ગયું એને મળતું નથી. આ બધી વસ્તુ કોણે કરવાની છે? સુધારો આપણે કરવાનો છે. અને અમે આ અમારા ઘરે કરીએ છીએ આચરણ, એટલે અમે કહીએ છીએ કે મારા માતા ગુજરી ગયા તો અમે કોઈ દાડો નહોતો કર્યો, કોઈ બધી જનોઈ નહોતી પહેરી, માથે ટકો મુંડો નહોતો કરાવ્યો, એક દિવસનો બેસવું સવારથી સાંજ સુધી રાત સુધીનું, બીજું કઈ નહીં. તો આ સુધારો કોણ કરશે? આપણે કરવાનો. કેમ કે આપણે ભણ્યા છીએ. વર્ષો પહેલા આપણા બાપ દાદાને ભણ્યા નહોતા તો એ તો બ્રાહ્મણ કેમ કરવું પડતું, ગોર કેમ કરવું પડતું. તો હવે આપણે ભણ્યા છીએ તો આપણે સાબિત કરવું પડે કે આપણે ભણેલા છીએ. આપણે ભણેલા થઈને જો અંધશ્રદ્ધા કર્યા કરીએ તો એ આપણી મૂર્ખામી કહેવાય, આપણે મૂર્ખ કહેવાય. તમારામાંથી મોટા ભાગનાને ખબર છે કે ગ્રહણ થાય, આ સૂર્યગ્રહણ થાય અને ચંદ્રગ્રહણ થાય, એ કેવી રીતે થાય કોને ખબર છે? હા ભાઈ, એ સિવાય બીજા કોઈ સૂર્યગ્રહણ ને ચંદ્રગ્રહણ કેવી રીતે થાય? આવો બેટા, આપે આમ નજીક રાખો. સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણ કેવી રીતે થાય?
જ્યારે ચંદ્ર પૃથ્વીની પરિક્રમા કરતો કરતો પૃથ્વીની સામે જ્યારે સૂર્ય હોય એની વચમાં આવી જાય એને કહેવાય ચંદ્રગ્રહણ. અને જ્યારે સૂર્ય ફરતો ફર અને પૃથ્વી સૂર્યની ઇર્દ ગિર્દ ફરતી ફરતી એકદમ સૂરજ, પૃથ્વી અને ચંદ્રના આકારમાં એકદમ સીધી લાઈનમાં ગોઠવાઈ જાય એને કહેવાય સૂર્યગ્રહણ.
ઓકે ઓકે, એનો હજી હું તમને સમજાવી દઉં કે માનો કે અત્યારે અહીંયા બેઠા છીએ, સામે સૂર્ય છે, બરોબર? સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જાય તો આપણને સૂર્ય દેખાતો બંધ થઈ જાય, એકદમ અંધારું હોય એને બદલે અંધારા જેવું થઈ જાય, તો એને શું કહેવાય? સૂર્યગ્રહણ. પછી ચંદ્રગ્રહણ એટલે શું કે માનો પૂનમને દિવસે ચંદ્ર આખો દેખાતો હોય વચ્ચે પૃથ્વી હોય ને એક બાજુ બીજાના ભાગમાં સૂર્ય હોય, તો પૃથ્વીનો પડછાયો ચંદ્ર ઉપર પડે એટલે ચંદ્ર જે એકદમ આખો પૂનમ હોય એ અચાનક અંધારું થઈ જાય, તો એને કહેવાય ચંદ્રગ્રહણ. તો એ કુદરતી ઘટના છે. હિન્દુ ધર્મની અંદર રાહુ અને કેતુ એ નામના રાક્ષસ ને ચંદ્ર અને સૂરજને ખાઈ જાય, તો એવી વાતો માનવાની નહીં. એને શું કહેવાય? અંધશ્રદ્ધા કહેવાય. આ બધી વસ્તુઓ નાની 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 ઘટના હોય આપણા જીવનમાં, તો સાચું ખોટું એની વચ્ચેના ભેદ આપણે પારખતા શીખવાનું. બાળકો, તમારે આ ઉંમરે તમારે કોઈ પણ વસ્તુ અંધશ્રદ્ધા ક્યાં થાય છે, તમારા મા બાપને ઘણી વખત એ જૂનવાણી વિચારના હોય તો એમ ન ખબર હોય, તો આપણે આ ભણ્યા છીએ તો ભણેલા જે નિયમ છે એ નિયમ મુજબ કે કુદરતના નિયમ વિરુદ્ધની કોઈ પણ વાત હોય તો આપણે નહીં સ્વીકારવાની. કોઈ પણ એમ કે આમ થઈ જશે કે આપણને કોઈ ઘરે આવીને ગોર કે કે બ્રાહ્મણ કે ભાઈ તમે આટલી વિધિ કરાવો તો તમને આટલું મળી જશે, તો એ આપણે માનવાનું નહીં. એ તો ઉદ્ધાર બાકી છે, સાબિત કરી દો ભાઈ અત્યારે અત્યારે મળશે તો સાચું. તો જેના કોઈ પુરાવા ન હોય, સાબિતી ન હોય અને એવી કોઈ પણ વાત હોય તો એને અંધશ્રદ્ધા કહેવાય. આજના કાર્યક્રમની અંદર તમારામાંથી વિદ્યાર્થીઓમાંથી આ અંધશ્રદ્ધા જો અત્યારથી દૂર થશે તો મોટા થઈ અને તમને કોઈ છેતરી નહીં શકે. ધર્મના નામે આપણો ધર્મ છે મૂળ ધર્મ બૌદ્ધ ધર્મ. ભગવાન બુદ્ધે આપણને રસ્તો બતાવ્યો કે આ શીલ પાલન કરો, કે સાચું બોલવાનું, વ્યસનથી દૂર રહેવાનું, ચોરી નહીં કરવાની, મારામારી નહીં કરવાની, કોઈ ખોટા કામ નહીં કરવાના, દારૂ જુગારથી દૂર રહેવાનું, આટલાનું પાલન કરીએ એટલે બસ બસ. અને બીજું, માનવ માણસને એકબીજાને મદદ કરવાની. આપણા સમાજની કોઈ પણ વ્યક્તિ હોય, મુશ્કેલી હોય તો એને મદદ કરવાની. કોઈ ભગવાન કે દેવી દેવતા મદદ કરવા આવશે નહીં, મદદ આપણે માનો કે એક નક્કી કરજો કે તમારા મમ્મી પપ્પા કે કોઈ બી જેની પાસે પૈસા નથી અને અચાનક ઘરે દવાખાનાનું કામ આવી ગયું, તો એ એમ કહેશે કે ભાઈ મંદિરમાં માતાજીના મઢ પાસે સામે બેસી જશે કે માતાજી ગમે એમ થાય આજ તો આપી જ દે પૈસા, તો માતાજી આપશે? નહીં આપે. કેમ માતાજી પાસે ક્યાં છે? તો એક પ્રતીક છે. તો એની બદલે કોઈ વ્યક્તિ પાસે જશે, કોઈ માણસ પાસે જશે અને જો એને ગળે ઉતરશે કે ના ના વાત સાચી, આને ખરેખર જરૂરિયાત છે, તો એને આપશે. એમના આપણા કોઈ સગાવાલા પાસે જશે તો આપશે. તો આને કહેવાય શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો આપણને ભેદ. મને શ્રદ્ધા છે કે વિશ્વાસ છે કે કોળી સમાજના અમારા બાળકો છે અને કોળી સમાજ માટે સારું કામ કરશે, તો એ આપણને સીધી વાત છે કે એવી શ્રદ્ધા એ સાચી કહેવાય. મા બાપને વિશ્વાસ હોય કે મારા બાળકો મોટા થઈ અને અમને સાચવશે, તો એ વિશ્વાસ સાચો છે કે મોટા ભાગને એવું બનતું હોય, અમુક લપાવટ છોકરા પાકે તો મા બાપને ન હાચવે એ જુદી વાત છે, પણ મોટા ભાગના છોકરાઓ એના મા બાપ મોટી ઉંમરના થાય ત્યારે હાચવતા હોય છે.
તો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો ભેદ તમારે શીખવાનો છે. અને આ વસ્તુ તમે નાનપણથી જ કોઈ પણ કામ, કોઈ પણ વાત આવે ને, તર્ક કરો, વિચાર કરો, સવાલ કરો મનમાં. સવાલ કરશો ને તો અંધશ્રદ્ધા નહીં આવે. તમને કોઈ આવીને કહી દે કે ભાઈ આટલું કરો નામ થઈ જશે, એ નહીં માનવાનું. ભુવા ડાકલા એ હાવ અંધશ્રદ્ધા છે. વિજ્ઞાન કહે છે, ડોક્ટર કહે છે. હું કે તમે એટલામાં નહીં, જે ભણી ગણીને એના વિષયમાં નિષ્ણાત થઈ ગયેલા ડોક્ટર કહે છે એટલે આપણે માનવું પડે. તો આ થોડીક નાની એવી.